એ ઉભો રહી જાવ, ઉભો જાવ, સ્ક્રોલ ન કરતો, સ્ક્રોલ ન કરતો, સાંભળ મારી વાત. નવી ગાડી લેવા જાય છે, જનતા ઓટોનું નામ સાંભળ્યું તે? ગુજરાતમાં બેસ્ટ ડીલ એટલે જનતા ઓટો ઉના. આજે તમારા માટે મિત્રો ફરીવાર લઈને આવી ગયું છું. ના ના અક્ષયભાજી, બર્ડમેન નથી, બર્ગમેન છે. તો મિત્રો નવી લેવાની કંઈ જરૂર નથી. જનતા ઓટો એટલે ચાલીસ પચાસ હજાર રૂપિયાનો એક એક ગાડીએ ફાયદો થશે મિત્રો. સાવ અડધી કિંમતમાં ગાડી તમને નવા જેવી આપી દઈશ મિત્રો. બે હજાર એકવીસના એન્ડિંગનું બ્લુ કલરમાં ગ્રાફિક્સવાળી સુપર કન્ડિશનમાં, ટાયર બંને નવા છે, જોરદાર ગાડી છે મિત્રો, સાવ ઓછી હાલેલી. ગાડીની કિંમત રહેશે ખાલી ને ખાલી પંચોતેર હજાર રૂપિયા. બર્ગમેન આમ પણ બહુ ડિમાન્ડમાં રહી છે મિત્રો. નવી લેવા કરતાં એકવાર જનતા ઓટોની મુલાકાત કરો મિત્રો, બેઠો જ છે તમારો ભાઈ. બીજી ગાડી મિત્રો TVSનું JUPITER, એટલે આ પણ બહુ બેસ્ટ ગાડી આવે છે મિત્રો. આ પણ સાવ ઓછી હાલેલી, ડિજિટલ મીટરવાળી, સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. આ પણ બ્લુ કલરમાં છે. આની કિંમત રહેશે ખાલી ને ખાલી પાસઠ હજાર રૂપિયા મિત્રો. બંને ગાડીમાં જનતા ઓટોની જવાબદારી રહેશે મિત્રો. બંને ગાડી ઉપર લોન પણ થઈ જશે. જો ઉનાના ડોક્યુમેન્ટ હશે તો ગાડી ઉપર લોન થઈ જશે, બાકી ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં તમારો ભાઈ લોન કરાવી જ દે છે. તો ફટાફટ ક્યાં આવવાનું છે? જનતા ઓટો ઉના, બેઠો જ છે તમારો ભાઈ.